जब से तुझे देखा दिल को कहीं आराम नहीं, मेरे होठों पे एक तेरे सिवा कोई નામ નહીં.
ક્યા બાત.
એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી. એ આજ રિહામણા મનામણા શું રે થઈ ગયા, કીધા વગર કેમ દૂર રે થઈ ગયા. મારી વાતનો વિહામો મને કીધા વગર ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી.
તમને એક નવો કલાકાર આવે, અમારા સ્ટાફનો જ છે અને ગાયકોની ગ્રોથ માટે એક અમારા જો સેટિંગ થાય તો અમારા એક ગાયક કલાકાર છે ચિરાગ, અમારે આ ચિરાગ છે, તમારે ગાયક કલાકાર બી છે, જો એવું હોય સજેશન તો એને એક ફોર્મ આપો સાહેબ.
ઓકે, ગાયકોની ગોત માટે. ઓકે, હા તો ગવડાવીએ ને. ચિરાગ, આ બાજુ જો તો ગભરાઈશ નહીં, તારો અવાજ સરસ હશે તો જ કહેતા હશે ને.
હા.
અહીં આવતો રહે, ચાલો. કયું ગીત ગાવું છે? શું ગાશો? ગાયક છો?
આમ તો ગુજરાતી પણ ગાઉં છું, દરેક કલાકારના અવાજમાં ગાઉં છું સાહેબ.
વાહ,
કુમાર સાનુ મારો ફેવરેટ છે, ત્યારે એક ગીત હું કુમાર સાનુનું તમને,
ઓકે, કુમાર સાનુના અવાજમાં.
જબ સે તુઝે દેખા દિલ કો કહીં આરામ નહીં, मेरे होठों पे एक तेरे सिवा कोई नाम नहीं.
ક્યા બાત,
धीरे धीरे से मेरी जिंदगी में आना, धीरे धीरे से दिल को चुराना. तुमने भी अक्सर मुझको जगाया रातों में, जब नींद चुराई मीठी मीठी बातों में. आजा आजा अब कैसा शर्माना,
ક્યા બાત,
धीरे धीरे से दिल को चुराना.
પણ ગુજરાતી મારો ખાસ કલાકાર છે, એના પણ અવાજમાં એક ગીત.
બિલકુલ.
ભવ ભવના ઓ રાધા, કોલ દીધા છે પ્રીતડી નિભાવજે, મારી આ પ્રીતને ના ભૂલતી હો ગોરી મોરી, હો ગોરી મોરી, એકવાર પિયુને મળવા આવજે.
વાહ વાહ, ક્યાં વાત. તો મારી મારી ચેનલ જોઈ છે ક્યારે?
તમારી ચેનલ જોઈ સાહેબ મેં.
એમ તો ગાયકોની ગોત જોતા હશો.
વિક્રમ
વિક્રમ ઠાકોરનો મેં ઇન્ટરવ્યૂ કર્યો હતો, જોયો હતો?
હમ પાટણમાં સાહેબ મેં સહયોગ સ્ટુડિયો છે ને, ત્યાં ઓડિશન આપ્યું હતું, તો કોઈ રિસ્પોન્સ ના આપ્યો નહીં.
હા હા, વાહ. હમ અવાજ તો સરસ છે તમારો.
પાંચ હજાર રૂપિયા.
તમે કુમાર સાનુનો અવાજ કાઢી શકો છો અને તમે વિક્રમ ઠાકોરનો પણ કાઢી શકો છો. અહીંયા શું કામ કરો છો?
અહીંયા સાહેબ હું ઉસ્તાદ ઉસ્તાદથી લઈને વેટરથી લઈને કેપ્ટન બધી જગ્યાએ, વેટર બી ચાઇનીઝ બી બનાવું છું સાહેબ.
ઓકે, એટલે વેઇટરનું કામ પણ તમે કરો છો. તો મને લાગે મેં કાલ શૂટ કર્યું ત્યારે તમે છાશ આપતા હતા, સવારે ચા આપતા હતા, તો તમે તો ગાયક બની શકો એમ છો.
હા હા હું ત્યાં સવારે મોર્નિંગ પર ચા આપતો. સપોર્ટ નહીં સાહેબ, સપોર્ટ હોય તો આગળ કોશિશ બહુ કરું છું.
ગાયક બનવું છે?
એકલો ટાઈમ હોય તો હું એકલો ગાઉં છું મીન્સ રોજ નાઇટના ટાઈમ અહીંયા સ્પીકર લગાવું છું, મ્યુઝિક ચાલુ કરીને જાતે ગાતો હોય સાહેબ.
હમ ઓકે, તો આપણે મોકો આપીએ ને તમને. હવે બીજા કોનો અવાજ સંભળાવશો થોડો?
બીજો ગુજરાતી કોઈ બી કલાકાર,
હમ
ગુજરાતી કોઈ બી કલાકારનો હોય, જિગ્નેશ કવિરાજ બી, મણિરાજનો બી છે, rakesh barot છે, પછી આપણે વિજય સુવાળા છે, ગમન સાંથર છે.
જિગ્નેશ કવિરાજ, મણિરાજ, રાકેશ, બિલકુલ, ગમનભાઈ. ચલો, બેક ટુ બેક બધાનો અવાજ સંભળાવો.
હા તો ગમન સાંથર.
હું તારા વિના હવે કેમ રે જીવીશું, કોણ જાણે હવે ક્યારે મળીશું, કોણ જાણે હવે ક્યારે મળીશું.
ક્યાં વાત.
રાકેશભાઈ બારોટ છે સાહેબ.
હતો હું કોમમાં થોડા, ફોન પાડ્યો મોળા, એ મોરી હોમણો ના હોય બકુડા.
આપણે જિગ્નેશ છે, જિગ્નેશભાઈનો અવાજ.
એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી. આજ રિહામણા મનામણા શું રે થઈ ગયા, કીધા વગર કેમ દૂર રે થઈ ગયા. મારી વાતનો વિહામો મને કીધા વગર ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી.
વિજય સુવાળાને તમે યાદ કર્યા છે, તેમનું જાણીતું ગીત હતું કે સિંહના પેલી સાંકળ ના બંધાય એવું કંઈક ગીત હતું.
વિજય સુવાળા. હા બોલો. હા છે ને.
હા, તો ગીરમાં છીએ, સિંહનો વિસ્તાર છે.
એ સિંહ તો સિંહ કહેવાય, ઈના ગળે હોકળ બંધાય ના. આ જંગલનો રાજા કહેવાય, એનું ખોટું નોમ દેવાય ના. ખોટી વાત કરશો તો નહીં ગમે મને, ખોટી વાત કરશો તો નહીં ગમે મને.
ક્યાં વાત, ક્યાં વાત.
મોહબ્બત ખપે બીજું કઈ ના ખપે.
તમને આટલું નહીં ખપે, હજુ થોડું ગવડાવવું છે મણિરાજ, કારણ કે મણિરાજ તો આ બધાના ગુરુ છે આમ તો, જિગ્નેશ, રાકેશ.
હમ હા સર.
મણિરાજનું કોઈ ગીત યાદ આવે છે? તમારું વતન કયું? ઉત્તર ગુજરાત?
હા સાહેબ, હું મહીસાગર જિલ્લાનો, ઉત્તર ગુજરાત.
ઓકે, વાહ,
ગુરુ સિરજના તનઈલપુર પાટણ પાટણ રૂણા પરોગડે, સુરના શહન શામણી રાજ્યે ડાયરા ડોલાવતા.
ક્યાં વાત, ક્યાં વાત.
સુણ્યા ગીત રાહળા જેણે જગતના ચોકમો ગેલા બની ના સિરયા મણી રાજ જોને સ્ટેજમાં. લેખ વિધાતાની એવી ફળી મામા મણી રાજ ચાલ્યા ગયા. આદન યાથમનો દાડલો જુન કારમો દિવસ બન્યો, એ કારમો દિવસ બન્યો. એ કોઈ મોમાને મણિયારો કે કોઈ મોમાને સનેડો કે કોઈ સોખીલો સાહેબો, એ કોઈ સોગાડો સાહેબો.
Thank you sir.
Thank you. નહીં, તમારા સાહેબ અહીંયા છે, તમારા માલિક શબ્દ વાપરીએ અથવા તો ભાઈ વાપરીએ તો એમની એમની હાજરીમાં તમને થોડોક સંકોચ ને શરમ લાગતો હશે.
હા તો સર, હા ઓનર છે સાહેબ. દસ દસ વર્ષથી કામ કરું છું એમની જોડે.
વાહ,
ગોરસ આપણી એસજી રોડ પર, ત્યાં પણ હું લગભગ ચૌદ વર્ષની ઉંમર હતી મારી ત્યારથી હું ત્યાં જોબ કરું છું.
ક્યાં વાત. તો તો બહુ બહુ નાતો છે એમની સાથે. તો એવું બને કે તમારા તારો અવાજ લોકો સુધી પહોંચાડવા માટે હું એમના સંપર્કમાં આવ્યો હશું અને તારા કારણે કદાચ અમે બંને અહીંયા મળ્યા હશું, એવું પણ બને ને?
બરાબર સર. એવું મોકો જોયો તો મેં કાલે તમને જોયા સર.
મોકો જોઈતો હતો ને?
કાલે મેં યાદ કર્યું, મેં કહ્યું અમને કંઈક યુટ્યુબમાં મેં ચેનલમાં જોયા, મેં વિક્રમ ઠાકોરનું ઇન્ટરવ્યૂ લેતા હતા ત્યારે મેં જોયા હતા છત ઉપર.
ઓકે, હા, ઓકે. છત ઉપર આપણે એક ફિલ્મનું શૂટિંગ ચાલતું હતું, તમે ત્યાં શૂટ કર્યું હતું, જીતુ પંડ્યાએ શૂટ કર્યું હતું.
હા હા છત ફિલ્મનું શૂટિંગ ચાલતું હતું. પ્રેમી ઝુક્યા નથી ઝુકશે નહીં. હા હા, જીતુ પંડ્યા.
હમ સંભળાવો બીજું કયું ગીત?
બીજું કયું તો તો બહુ બધા છે સાહેબ.
ઘણા ઘણા બધા ગીતો છે જિગ્નેશના ને બધા. હમ
એક ગીત સંભળાવું છું. હમ
હમ ના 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 ના, વાંધો નહીં, વાંધો નહીં.
હિતેશભાઈ અંદર અંદર જોઈએ.
એ બધા મિત્રો જ છે. તારો અદ્ભુત અવાજ છે, બહુ સારો અવાજ છે. યસ. હમ
तेरी दुनिया से जब चले जाएंगे,
ક્યાં બાત, ક્યાં બાત.
लौट के ना वापस आएंगे, हम न रहेंगे आप रोएंगे, फिर तो शिकायत किसे करोगे। तेरी दुनिया से जब चले जाएंगे, लौट के ना वापस आएंगे।
સર, અહીંયા યુટ્યુબ પર જે સ્ટાર માર્કેટ ચેનલ છે ને, ત્યાં હું ગાઉં છું, ત્યાં સ્પીકર ઉપર એક નંબર.
હા, બિલકુલ બિલકુલ. વાહ વાહ. બીજું કેવું છે કે જે લોકો ઉત્તર ગુજરાત અને ગુજરાતી ગીતો ગાય ને એ હિન્દી ગાઈ શકે એની ગેરંટી ના હોય, પણ હિન્દી તો અદ્ભુત ગાય છે.
ના ના સર, હું કોઈ બી સોંગ.
ઇવન કુમાર શાનુ હિન્દીમાં બીજા કોઈનો અવાજ કાઢી શકે છે?
હા,
કોણ?
जादू तेरी नजर, खुशबू तेरा बदन, तू हाँ कर या ना कर, तू हाँ कर या ना कर, तू है मेरी किरण, तू है मेरी किरण, जादू तेरी नजर।
ક્યાં બાત. એક કુમાર શાનુ.
કુમાર સાનુ.
હમ.
तेरी तिजोरी का सोना नहीं, दिल है हमारा खिलौना नहीं, कैसे खरीदोगे तुम प्यार को, बिकते नहीं दिल ये बाजार में, वो चीज नहीं है हम हम यूं झुक जाएंगे, अब ना शर्माएंगे, हो हो तेरे इश्क में नाचेंगे, वही क्या रात आई है।
ક્યાં બાત.
Ready sir? બસ યાર.
શરૂ બે મિનિટ. શરૂઆતમાં બહુ શરમાતો હતો, પણ અદ્ભુત અવાજ છે. અમે જ્યારે અહીંયા શૂટિંગ શરૂ કર્યું, હમણાં એક ગાયકોની ગોત માટે શૂટિંગ કરતા હતા, પૂજાબેનનું શૂટિંગ કર્યું અમે.
હમ હમ
એ વખતે મેં ધવલને કીધું કે એક ત્યાં સાઉન્ડ અવાજ બંધ કરાવ્યો, પછી કીધું અહીંયા એક ટેપ બંધ કરાવો, તો એ અંદર આવ્યો તો ખબર પડી કે ટેપ નહીં, તું ગાય છે. એટલે મારી નજરમાં તું સવારનો હતો આજે. અને તમારા ઓનરે કીધું બહુ સરસ અવાજ છે, આજે તને છોડવાનો નહોતો, તને મેં ગોતી લીધો છે.
બરાબર, thank okay.
તો મિત્રો, આ જ રીતે ગાયકોની ગોતમાં આ પ્રકારના ગાયકો, કારણ કે વેઇટરનું કામ કરે છે, પણ અવાજ અદ્ભુત છે અને માતાજીની કૃપાથી, ભગવાનની કૃપાથી આવતીકાલે બહુ મોટો ગાયક બને એના માટે કદાચ હું અને આપણી યુટ્યુબ ચેનલ નિમિત્ત બનીશું. તમે પણ જો ગાયક હોય તો અહીંયા હું તમને કોન્ટેક્ટ નંબર આપું છું. આ વોટ્સએપ નંબરમાં તમે વિડીયો મોકલી આપશો, મ્યુઝિક વગર ગાશો તો વધારે ગમશે, કારણ કે તમારો અસલી અવાજ મને ખબર પડશે. તમારું ગામ અને શહેરનું નામ લખશો અને બહુ ઝડપથી મારી ટીમ તમારો સંપર્ક કરશે. તો ગાયકોની ગોતમાં આ જ રીતે નવા ગાયકોને મળતો રહીશ.
જતા જતા હજુ એક ગીત ગવડાવીશ, પછી આપણે ઇન્ટરવ્યૂ પૂરો.
ओ जानम ओ जाने जा, मैं तेरा दीवाना, तेरे पीछे पीछे जाए ओ मैं तेरा हूँ मस्ताना। हो जानम हो जाने जा, मैं तेरा दीवाना, तेरे पीछे पीछे आए तेरा हुआ मैं ये मस्ताना। બોલો સબ thank you.
આખું ગુજરાત તારું દીવાનું, આખું ગુજરાત તારું દીવાનું બને એવી આપણે પ્રાર્થના કરીએ.
નહીં નહીં નહીં,
એ ગુજરાતી સંભળાઈ દે પછી જવા દઉં.
હા, gujarati song,
તારે તારે વેઇટરનું કામ કરે છે, અંદર રસોડું પણ સંભાળે છે, ઝડપથી જવા દઈએ. એક હા, એના કામ પ્રત્યે કેટલો વફાદાર છે અને કામ ત્યાં મોડું થાય એટલા માટે.
એ ગુજરાતી સોંગ અને વિક્રમભાઈ ઠાકોરનું સોંગ સંભળાવું છું તમને, બરાબર?
યસ યસ હા હા,
સારું, અત્યારે નવું છે એમનું.
जुदाई जुदाई हाय कैसी रे जुदाई, दिल में मेरे कैसी आग है लगाई, दिल में मेरे कैसी आग रे लगाई। तुझ बिन मेरी जिंदगी अधूरी, मुझको बता दे तेरी क्या है मजबूरी, क्या है मजबूरी। याद करे तुझे मेरी आँख भर आई, जीने नहीं देगी मुझे तेरी रुसवाई।
ચલો sir, thank you.
thank you thank you thank you very much, thank you thank you. મિત્રો, બહુ મોટો ગાયક બને ત્યારે એક જુદો ઇન્ટરવ્યૂ કરીશું. આપીશ ને ઇન્ટરવ્યૂ?
આપીશ આપીશ.
ઓકે. એનું કામ કરશે અત્યારે. અહીંયા આપણે ગીરગઢના કોટેજમાં છીએ. દસ વર્ષથી વધારે એ એમના જે ઓનર દીપકભાઈ છે એની સાથે કામ કરે છે. એની કામમાં પણ એની નિષ્ઠા છે, કારણ કે અત્યારે હવે જમવાનો સમય થશે એટલે ત્યાં એ એનું કામ હતું એ તમને ત્યાં પણ જોવા મળશે. હું તમને વિડીયો બનાવીશ. ત્યાં વેઇટરનું કામ કરે છે, એ રસોડાનું કામ પણ સંભાળે છે. તો વેઇટર પણ સિંગર બની શકે, તમે પણ બની શકો. મેં ફરીવાર તમને કહું છું કે તમારો પણ જો બહુ સારો અવાજ હોય તો તમે મને વિડીયો મોકલી આપશો, હું ઝડપથી તમારો સંપર્ક કરીશ.